નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. બોટાદ જિલ્લાના પાળિયાદથી સાંકરી ગામ જતા રસ્તા પર અકસ્માત સર્જાયો હતો. ટ્રક અને ખાનગી લક્ઝરી બસ વચ્ચે થયેલી ટક્કરમાં ત્રણ લોકોના ઘટના સ્થળે જ મોત થયા હતા અને વીસથી વધુ લોકો ઘાયલ થયા હતા. મૃતકમાં વલ્લભભાઈ વસરામભાઈ ગોહિલ, અલ્પેશભાઈ બચુભાઈ વાણીસી અને મુકેશભાઈ બુધ બુધાભાઈનો સમાવેશ થાય છે, જે બધા રાણપુર તાલુકાના ત્યારે ઉમરા ગામના રહેવાસી છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ જણાવી દઈએ કે ઘાયલોને ત્યારે બોટાદ અને ભાવનગરની હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવ્યા છે. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે પાળિયાદ અને બોટાદની હોસ્પિટલ મોકલવામાં આવ્યા છે. પ્રાથમિક માહિતી મુજબ લક્ઝરી બસમાં અંદાજે પચાસથી સાઠ લોકો સવાર હતા. બસ રાણપુર તાલુકાના ઉમરા ગામની મહિલા ઝવેરી લઈ જઈ રહી હતી, જે તેઓ બે દિવસ યાત્રા પરત પરથી ફરી રહી હતી. મળતી વિગતો અનુસાર વધુ વાત કરીએ તો સાંકડિયા રોડ પર લક્ઝરી બસ પાર્ક કરેલા ટ્રક સાથે અથડાતા આ અકસ્માત સર્જાયો હતો. ઘટનાની મળતી માહિતી ત્યારે મિત્રો, સ્થાનિક રહેવાસીઓ અને પોલીસ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને બચાવ અને રાહત કામગીરી શરૂ કરી હતી. ત્યારે મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.